હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ડોસીમાનો વૈકુંઠમાં વાસ નામની વાર્તા જોઈશું. એક ડોસીમા હતા. તે તુલસીપુર ગામમાં રહેતા હતા. તેમને એક નિયમ હતો. તેઓ રોજ સવારે વહેલા નાહીને તુલસી પૂજવા જતા. એક કંકુનો છાંટો કરે, એક ચોખાનો દાણો ચડાવે અને પછી જળ અર્પણ કરી એટલું માંગે, હે તુલસીમા, ગંગાનું ઘાટ આપો, ખીર ખાંડના ભોજન આપો, ચંદનનું કાષ્ઠ આપો, શ્રી કૃષ્ણ ભગવાનનો કાંધ આપો અને વૈકુંઠમાં નિવાસ આપો. હવે ડોસીમાનું રોજનું આ નિત્ય ક્રમ હતું. ડોસી તો રોજ પૂજા કરવા માટે જાય અને આટલા આટલું માંગે. આ બાજુ તુલસીજી દિવસે ને દિવસે સુકાવા લાગ્યા. એક વખત તેઓ કૈલાસમાં વૈકુંઠમાં ગયા અને તેમણે કૃષ્ણ ભગવાન મળ્યા અને આમ સુકાયેલા જોઈ પૂછ્યું, અરે તુલસીજી, કેમ તમે આમ સુકાવા લાગ્યા છો? શું વાત કરું ભગવાન, એક ડોસી છે, તે રોજ મારી પાસે પૂજા કરવા આવે, એક કંકુનો છાંટો કરે અને એક ચોખાનો દાણો ચડાવે અને જળ અર્પણ કરી આટલું માગે, હે તુલસીમા, ગંગાનું ઘાટ આપો, ખીર ખાંડના ભોજન આપો, ચંદનનું કાષ્ઠ આપો અને શ્રી કૃષ્ણ ભગવાનની કાંધ આપો, વૈકુંઠમાં નિવાસ આપો. હવે હું એને બીજે બધું તો આપી દઉં, પણ ભગવાન તમારી કાંધ કેમ આપવી એ વિચારી વિચારીને મારી કાયા સુકાતી જાય છે. અરે એમાં શું ચિંતા કરો છો તમે? તમારે નિશ્ચય થઈ જાઓ, જ્યારે એ ડોસી મરે ત્યારે તમે મને ફોન કરજો, હું આવી જઈશ. એમ કહી શ્રી કૃષ્ણ ભગવાન તો ચાલતા થયા. તુલસી માતાને પણ શાંતિ થઈ. એ પણ હવે લીલાછમ અને ઘટાદાર રહેવા લાગ્યા. હવે એક વખત ગામમાંથી એક સંઘ તીર્થયાત્રાએ જવા માટે નીકળ્યો. ડોસીએ કીધું કે મને પણ લઈ જાઓ ને, મને એકલીને કોણ તીર્થ કરાવે? બધાએ ના પાડી કે તમે ઘરડા છો, રસ્તામાં તમને કંઈ થઈ જાય તો બધાને પાછું વળવું પડે. પણ ડોસીએ જીદ કરી. બધાએ ખૂબ મનાવી, પણ ડોસી કંઈ એમ માને એમ થોડી હતા. એ તો ગાડાની આડે સૂઈ ગયા કે કાં મને સાથે લઈ જાઓ કાં મારા ઉપરથી ગાડું લઈ જાઓ. હવે બધા મૂંઝાયા, પણ શું કરે, ડોસી તો જીદ ઝાલી હતી. છેલ્લે બધા ડોસીમાને સાથે તેડી જવા સંમત થયા. હવે ડોસીમા તુલસીજીના આશીર્વાદથી ગંગાના ઘાટે નાહ્યા. નાહી ધોઈને જમવા બેઠા. આજે સંઘના રસોડે ખીર પૂરી બન્યા છે. ડોસીમા ખીર ખાંડના ભોજન જમે છે. હવે ડોસીને હવે જમીને ડોસી ત્યાં જ ઢળી પડ્યા. સંઘમાં દોડાદોડ મચી ગઈ. ડોસી ગયા, ડોસી ગયા. બધા આવીને જોયું તો ડોસીના સાચે રામ રમી ગયા હતા. હવે ગંગાનું ઘાટ છે. ડોસીએ ખીર ખાંડના ભોજન જમ્યા છે. નદીના ગંગા નદીના કિનારે ચંદનના વૃક્ષો છે. ડોસી માટે ચંદનની કાષ્ઠ તૈયાર કરી. હવે બધા ડોસીને ઉપાડવા જાય છે, પણ આ શું? ડોસી તો એવા ભારે થઈ ગયા કે કોઈથી ઉપડતા જ નથી. બે જણા, ચાર જણા, આઠ જણા એમ કરતાં કરતાં કેટલાય પ્રયાસ કર્યા. ધીમે ધીમે આખા ઘાટ ઉપર વાત ફેલાઈ ગઈ. સૌ કોઈએ પ્રયાસ કરી જોયું તો ડોશીનું એક વાળે પણ ના ઉપડે. હવે તુલસીજી શ્રી કૃષ્ણ ભગવાનને ફોન કરે છે કે હે પ્રભુ, હવે તમે પધારો, સમય થઈ ગયો છે ડોશીને કાંધ આપવાનો. શ્રી કૃષ્ણ ભગવાન એક નાનકડા બાળકનું રૂપ લઈ આવ્યા અને ભીડને આઘી ખસેડી, મને પ્રયાસ કરવા દો. બધા જોઈ રહ્યા કે અમારાથી કંઈથી આ હલતી નથી અને આ નાનકડું બાળક શું કરી દે લેશે. શ્રી કૃષ્ણ ભગવાને તો જઈને ડોશીને કાનમાં કીધું, એ ડોશી, હું આવી ગયો છું શ્રી કૃષ્ણ ભગવાન તને કાંધ દેવા માટે, હવે ઉપડી જજો. એમ કહી ભગવાને ટચલી આંગળીથી ઊંચી કરી એ જોઈ બધા આવ્યા અને ડોશીને ખંભે ઉપાડી. એટલામાં તો વૈકુંઠમાંથી વિમાન આવ્યું અને ડોશી સદેવે વૈકુંઠ ગામ ગયા. આ જોઈ બધા ડોશી આ જોઈ બધા ડોશી અને વિમાનને હાથ જોડી વંદન કરવા લાગ્યા. આ બાજુ શ્રી કૃષ્ણ ભગવાનને વંદન કરવા ફર્યા કે નાનકડા બાળક રૂપે આવેલા ભગવાન તો અદૃશ્ય થઈ ગયા.
તો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.